લે આ ભગુભા દસ વાગી જાય.
હમ
હવે ના કરતો ફજુભાઈની ચા બા પીને પછી ઘેર જઈએ શાંતિથી.
હેડો તા હેડો હેડો.
લે હટજો.
બરાબર વચ્ચે દેવા મને ઠંડી લાગે ને ગાલા.
હા ભગુભા તમે વચ્ચે બેહો. જવા દો શાંતિ.
હાલો.
મારી બેટી ઠંડી જબરજસ્ત છે. ગાડી આવ,
હા, એ નસક બાઈક નંબર બાઈક નંબર
ગાડી
મારા બધા ચિયા હતા લે લ્યા. યો નહીં તો. લે મારે તો પેન્ટે ફાટી ગયું.
શું ફાટ્યો અંકલજી?
લે જો
ઓલ્યા
લે ખૂણીઓ સુલાઈ ગઈ હોય તો
કોણ હતું એ?
શું હતો લે મારો ઓલો શું હતો? બસ સાહેબ બાઈક સાઈડમાં કરવા દીધી પેલા તો.
પાછું લાવજે બાઈક, પાછું લાવજે તું.
યાર ચેલા બાઈક સાઈડમાં કરવા દીધી લે.
હા, તો કોણ ઠોકવા વાળો? અંધારામાં કોઈ દેખાતું નહીં.
એટલે ભાઈ યાર ભણતા નહીં યાર, આ બાઈક ની પત્તર રગડી યાર, તને ખબર નહીં પડતી યાર.
અલ્યા પણ તને ખબર નહીં પડતી લે હોમો આવે હે.
પણ આ બાઈક હું તારા વળવાનું હોય ટીટી ડ્યુટી નહીં મારી કેતો ભાઈ તું
ભાઈ
ભાઈ માપમો રે, તું માપમો રે.
માપમાં ભાઈ તું રે ભાઈ હું લે તને તું ઓળખી લે આજુબાજુ ગામમાં નોમ્યો લે હમણાં નોમ એટલે તને ખબર હે?
ભાઈ વાપર, તું તું ક્યાં ગોમનો હોય પેલા એમ કેજે. અમે હમણાં તો નોમથી બિયાતા જ નહીં.
એ તમે જ મેં વાત કર ખબર ખબર હે લે ઓળખી લે હમણાં નોમ તાર મેટર કરવી હે.
હા, મેટર જ કરવી, બોલાવી દે તાર જેને બોલાવવું.
હા અલે બોલાવો લે મારા ભાઈને સતુભાઈ એનું નામ કોઈ કાફી નહીં, એનું નામ ખાલી આજુબાજુના એટલે ફોન કરું લે.
હા, બોલાવી દે.
લે બોલાઈ દે તારા જેટલા બોલાવે એટલે જે હગાવાલા બોલાવે બોલાઈ દે.
એ તમીજ મેં વાત કરને કા तमीज में बात करने का, क्योंकि बड़े आवाज में बात करने वाले हमराज भाई को पसंद नहीं है।
આ તો ભમાવાના જ છે કાયદેસર. હા બોલા દે બોલા દે બોલા દે.
चल
હેમરાજબા બેમરાજબા જીવતા નહીં જોયા આજથી પાવ ખબર રાખજો.
અલ્યા એ ટેણી મર્યાદા માપમાં
ઓ પા
એ એ
રે વાત કરવાની, એ મર્યાદા
ડાયરેક્ટ નહીં કહેવાની.
ઊંચા અવાજે વાત નહીં કરવાની લે.
વાત કરવાની માર ભાઈ ભાઈ.
હા, બોલાવી દે.
હાલો હાલો સતુભા ચોકણ લે મેટર થઈ ગઈ સતુભા, કોઈ કન ત્રણ જણી ચકલીઓ હવા મોડી રહી, આવજો ફટોફટ.
લો છો રાતનું મેટલો કરતું ફરી હમણાં.
મારું સદુભાઈ ફોન કર્યો, અરે ફોન ઉપર મેટર થઈ ગયા ત્રણ જણા, હું એકલો હારું શું કરી કોઈ લે. સદુભાઈ મારા ઓળશે આવતા નહીં જલ્દી, મારું કાઠું તો કર્યું હોય જબરજસ્ત.
બોલાવા દે એટલે જેટલો બોલાવે આ તો ભમાવાના જ છે, પૂરું જ કરી નાખું હલ્યા.
આજ ભાજી જ નાખવાની, સીધી ઓગળી જીના ના કરે તો ઓગળી ઓકી કરવી જ પડશે.
તો સિસ્ટમ જ નહીં આવતું, જીત ગરમ થઈ જાય હોય.
એટલે સતુભા આટલી વાર ચમ કરી?
અલે હમણાં તો અડધી રાતે તમે યાર મેટલો કરો.
એ હમણાં ભાઈ એક્સિડન્ટ થઈ ગયું બાઈક નો અને કોક ત્રણ ચાર જણા ગરમી કરી તેમાં આથી ઉભા રહેજો ખાલી. બીજું બધું તો આપણા બંકો રહ્યો ને, બંકો બંકો સંભાળી લે ખાલી.
હા તો હું ઊભો છું, તારે કરો તો દાદાગીરી હું ઊભો જ છું, ચિયો ખાલી ગરમી કરે.
લાવ દંડો ખાલી, લાવ દંડો.
ભગુબા જો કા લીટી જેમ અડધો બોલાય લે.
અલ્યા તારે ઓહો
અલે હવે હવે નટ લે. આ સતુભાન ખાલી નોમ મારા ગોમમાં અભડ્યો, અમારા ગોમના વડીલે ખાલી.
અલ્યા આમાં આપણું બોલ ભમાયા કે ના મૂકું લે.
અલે એ દોઢ ફૂટિયા, એ એ એ
શું કર કરે દોઢ ફૂટ.
અલ્યા
અલે આમો ના લે તમે તો ખબર નહીં હમણાં નોમ ખાલી ઓભળ્યું તમે ખાલી. એ હમણાં નોમ જ કાપી ખાલી.
એટલે આ બાબુ હેડજી લે ક્ષેત્રમાં ફુવારા ચાલુ કરીને આવીએ.
લડો તને જતા આઈએ.
હેડજી તા અમે કોઈ હતું એકલો હતો કે મુક લઈ જતા બાબુભાઈ નાથી કહું.
હમ ના ના જતા હેડો.
એટલે હેડજી તા.
એ બોનો ઓટો તો મરાઈ જાય.
એટલે આ બાબુભાઈ હા કોક કોક લાતા ના લે હોય કોઈ
હા લે આ હો બીજું ભા, લે આ તો બધા રડોય છે.
તો સર. એટલે આ સરપંચ ફોન બોલ, હું સરપંચ.
લે સરપંચ ને ફોન કરજો ગોમના. આ બધું
હલો સરપંચ, એટલે આ ભાઈ ગોમમાં કોક લડો લે હોય તમારે ચોકડીએ, આવજો જલ્દી હોય.
લ્યા ગોમમાં કોક મેટર કરીએ લ્યા, ઓને મારા ઓળજો જાવું પડશે મારે હવે. શું કરી લેવાની, શું રંગ કરાય, શું કરી લેવાની, જવા દેજો મને. ગોમના સરપંચ આવું કરો લે.
અલ્યા હું તું લે આ હમણાં જ બનાવવું પડ્યું તું લે.
અલ્યા હું હતું લ્યા, હું હતું હું હતું લ્યા,
હું
એ એ એ ખબર પડે લે.
હું હતું લ્યા,
એ હમણાં જ ઓળખી લે હમણાં.
એ બરાબર
અલે અલે સરપંચ
હું અલ્યા
ગોમની ઇજ્જત નું લે આવતા ઝઘડા તું છે તમારે બધા.
સરપંચ તમે લે.
જો ગામના છોકરા મારે ચાલશે તાણ
એટલે ગોમને પણ કને માર્યો તે હું કરો મારતો જતા
મને
અલે હું તું લે વચ્ચે
ન્યાય સમાધાન થઈ જા
ના ભાઈ, માં જીતુભા જે કરી ખાચું
ભાઈ ક્યાં જીતુબાન બીતુબા?
જીતુભાઈ.
આપડે કોઈ જીતુબાન બીતુબાન સમોસા આજે ના થાય કે કાલે ના થાય ભાઈ? આ
હું
અરે ભાઈ હા ખોરે
મેટર
ના થાય.
સમાધાન હું કરી આલું, તમે એવું કાંઈ ક્યાં જીતુભાઈ બોલો જીતુભાઈ
પૂરી જ કરવી છે. ક્યાં જીતુભાઈ?
જીતુભા ઓમ આવો.
ભાઈ તું.
જુઓ સરપંચ, સરપંચ મારી વાત સાંભળો પેલા.
હા હા બોલો બોલો.
અરે બાર નહીં ઓય અહીં પાવર કરતા હતા અને આ મારે ભુરાજી પેટમાં મારી હોય. આ બાળક તૂટી હોય તો ખર્ચો પાણી ખર્ચા પાણી મળશે, સમાધાન થાય.
લે
અને સમાધાન આજે નહીં થાય કાલે નહીં થાય.
ચાલો તાર પેલા બોકડા હાલો સમાધાન કરી દઈએ.
સરપંચ તમે આ ગામના સરપંચ છો, અમને મન દુઃખ ના થવું જોઈએ ને મને મન દુઃખ ના થવું એવું સમાધાન કરજો તો અમારે પૈસા અપાય નકર નહીં આપવા.
તમે પૂરેપૂરો ન્યાય મળશે. ચલો પેલા બોકડા પર ચલો.
ચાલો તાર સરપંચ અન્યાય ના થવા જો એવું સમાધાન કરશું બા.
હા તમે હેડો તો ખરા, સમાધાન કરવા તો આવી જઈએ.
હાલો
હા બોલો, ગરમી થઈ.
યો ભાઈ
બોલો હવે.
સરપંચ જુઓ, વાતમાં કેવું હતું, અમે બાઇક લઈને પેલા આયા ડાયરેક્ટ અને ઓન જેવું ધક્કો ચડવા મારા બાઇકમાં બ્રેક ના ગમે તે થયું અને ઠોકાઈ ગયું બાઇક.
બરોબર. હા હા
હા તો એમાં ઓન ગરમી કરવાનું શું આવે?
ગરમી ના કરાય ભાઈ, પ્રેમથી બધું સમજાવવાનું તું મારે તો.
જો સરપંચ, સરપંચ મારી વાત સાંભળો, બાઇકના નુકસાન થયું છે, મારું પેન્ટ ફાટી ગયું છે, એટલે ખર્ચા પાણી તો જોશે જોશે જોશે.
હા બરોબર બરોબર. ખર્ચા પાણી તો ભાઈ આલુ પડશે.
હા એ તો ખર્ચા પણ અમારે જે થતું છે,
ભાઈનું ભાઈનું નુકસાન થયું, ખર્ચા પાણી તો આલુ જ પડશે.
હા એ તો અમે આપી દે, તો અમારે વ્યવહારમાં આવે એટલે એ તો અમે આપી દો. પણ અમારે આ સતુભા જ્યાં છો જ્યાં સતુભા, આ સતુભા જે માર માર મારે એવું એની માફી માંગવી પડશે, એની માફી માંગવી પડશે કાયદેસર.
આજે માર મારે એનો કોણ હાલ છે દવાના પૈસા?
માર મારે એમ.
સરપંચ મારી વાત સાંભળો, કોકના પારકા ગામમાં જઈએ તો પાવર ના કરાય, ઓને
હા ના એ તો વાત સાચી.
એ તો હેમરાજભાઈ હેમરાજભાઈ ગમે તેના ગોમો કોઈના બાપથી બી હતા નહીં.
પાવર કરે એટલે માર ખાશે.
અલે હમણાં જ માર ખાઈને જાય સરપંચ આમ રાગે રાગે બોલવાનું.
હા સર,
ખબર આ ગોમનો સરપંચ બેઠો ને ત્યાં લપકો મારી ચોપ ડાય નહીં કરતો હું તો આટલો ઊંચો અવાજ છે બોલી.
હા સરપંચ ભૂલ થઈ ગઈ. હા હા સરપંચ બોલો બોલો. આવું
બોલ ભાઈ, તારું હતું પ્રોબ્લેમ
ભાઈ અમારે તો ખર્ચા પાણી જોશે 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 સરપંચ,
કેટલો જોવા ખર્ચા પણ બોલ.
વધારે તો નહીં પણ હજાર રૂપિયા તો જોશે જ.
હજાર
આપવા હેડો હજાર રૂપિયા અમારે આપવા હેડો, અમે ચો ના પાડી સરપંચ, અમારે હજાર રૂપિયા આપવા. તમને જે તાર ખર્ચા પાણી હોય એ આપી દેડો.
લડો.
સાઈડમાં આવતો સરપંચ. તમારા સરપંચ હવે વાત હોબળો મારી, જે સમજીને થતું એ થતું યાર, અમે ગરીબ માણસ છીએ યાર.
હા યાર એવાને હજાર રૂપિયા કીધું, હજાર રૂપિયા હાલવા જ પડશે તમને.
અને સરપંચે થોડું સમજીને તો કહેવું પડે
યાર એવાને કીધું એ સમજે, એ બિચારા સમજીને કીધું, એવાને પેટ ફાટી ગયું, એ બાઇકનું નુકસાન આવ્યું, એવાને વાજ્યું, અને તમે યાર આ બધા સમજવાની વાત કરો.
કે એ હમરાજભાઈ જો મેટરો કરી કોઈ હેમરાજભાઈ જો મેટ
સમજવા ના હોય, હજાર રૂપિયા હાલો. આ તો હું ગોમના તો બધો મેટર બધી સાચવી નથી, નકર તમારા તળિયા તોડી નાખો, તમને ખબર નહીં.
હા તો હેમરાજભાઈ જો મેટરો કરી એ તો કદી સમાધાન જ થઈ થયું, એ હોમો ટોટીએ જ ભાઈ જાય. તમને દવા શું સરપંચ હવે લો હવે હજાર રૂપિયા.
એ તો હમણાં હું ના તો બધી ખબર પડી જત. હા બરોબર. આવું નહીં હોભળો, આ મેટરનું હોય ને હું સંભાળી લઉં, સરપંચ બધું સંભાળી લઉં.
હા હમ હા હેડો હવે તમે સંભાળી લેતા તો ભગવાનના ઘરું જે અમે રાજી.
અને એક વાત કહું હવે, હોભળો હોભળો, આ ગોમમાં આવો ને એટલે હવે વધારે બોલવાનું ન, કેમ કે મો
એ સતુભા હેડો હવે આપણે મેટર બધી પૂરી થઈ ગઈ, હવે આપણે આપણા ઘેર. હમ એટલે હેમરાજભાઈ જો મેટરો કરી એ તો કોઈને આમ બાકી મેલતા જ નહીં.
હારું હેડો હવે જો તમે, એટલે હું બધું સંભાળ દો.
હારું હેડો નેકળી હેડો સરપંચ આવજો.
સરપંચ આવજો તાર.
આવજો તાર. હા આવજો ભાઈ, તું એ જા.
આવજો આવજો. હા આવજો.
હા આ તો રાત સુધરી ગઈ. ચલો તો પટાઈ નાખ્યું ભાઈ.
શું વાત કરી સરપંચ? બેહો બેહો સરપંચ બેહો.
પણ ભાઈને પણ ભાઈ થોડો વીક પરિસ્થિતિનો હતો, એટલે એના પણ ઘરમાં થોડી પ્રોબ્લેમ ચાલુ.
હમ હા તે
તે ભાઈ કે પાંચસો રૂપિયા આલી દઉં કે સરપંચ કે ભાઈને કે સમજાવી દેજો.
પણ સરપંચ આપણે શું વાત થઈ હતી હજાર રૂપિયાની?
વાત તમારી સાચી છે, હું તમારી વાત હું તમારી વાતની કદર કરું, પણ આ પાંચસો રૂપિયા હવે બિચારો એ ગરીબ હતો, હવે યાર થઈ ગયો, હવે એ બિચારા એને કોઈ ભૂલ નહીં કે તમારી, હવે આ થઈ ગયું, આપણે કોઈ આ બધું કોઈ જોઈ જાય થતું નહીં,
સરપંચ બધી વાત સાચી, પણ પાંચસો રૂપિયા તો આ બાઇક નું ખર્ચું જ થાય ખાલી. આ પેન્ટ ફાટી ગયું એનું ખર્ચું કોના છે? આ છોકરાને મારે એનું ખર્ચું કોના છે?
તો એ બધું તો થતું રહે યાર. આપણે કોઈ એને હાથે કરીને માર્યું કહેજો મને તમે, એને હાથે કરીને માર્યું, હવે હવે એ બિચારા એને નુકસાન તો આવ્યું નહીં.
હાલે હેડો જે હોય પટાવો. હા લેડો જે હોય ચાલશે.
એટલે હવે ખબર મજા થઈ જાય. લે જાવ હેડો તાર. અરે મારા ભોળાનાથ,
હવે જીતુભા આપડે
લેડો આપણને કરીએ તને હવે. આપણું બાઈક ચા પીતા આઈએ.
હા હા ચા પીતા.
આ તો સરપંચને પાંચસો રૂપિયા કમાઈ લીધા હો, વગર મજૂરી વગર મહેનતે. આ તો મજા મજા થઈ ગઈ. ના ચાલે ભાઈ.
આ મારો બનાસકોઠો આ.